ભુજના પદ્ધર ગામ વિસ્તારમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાતા ચાર શખ્સ વિરુદ્ધ ફરિયાદ. ભુજ તાલુકાના પદ્ધર ગામ વિસ્તારમાં થયેલ વાયર ચોરીનો ભેદ ઉકેલાયો છે. સાથે જ ચાર આરોપી શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર બે ત્રણ દિવસ અગાઉ પદ્ધર પોલીસ દ્વારા દસ વાયર ચોરીનો ભેદ ઉકેલી લીધો હોવાની યાદી જાહેર કરવામાં આવતા તેમાંના એક ખેડૂતે જે તે સમયે ફરિયાદ નોંધાવી ન હતી, પરંતુ હવે ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી છે. મળેલ માહિતી અનુસાર આ વાડીમાંથી ગત તારીખ છવ્વીસ મે બે હજાર ત્રેવીસના રોજ અડતાલીસ હજારના વાયરની ચોરીને લઈને આજે ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદ અનુસાર જે તે સમયે મોટર બગડી જતા મોટરમાંથી કેબલ સાથે મોટર રિપેરિંગ માટે બહાર કાઢી લઈ જવા નાની રેલડીના એક શખ્સને કહેલ હતું, ત્યારે તેનો ભાઈ મોટર રિપેરિંગ માટે માધાપર મૂકવા ગયેલો હતો અને પાછળથી રૂપિયા સડતાલીસ હજાર નવસો પચાસના વાયરની તસ્કરી થયેલ હતી. પદ્ધર પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલી આરોપી શખ્સને ઝડપી પાડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.